કચ્છના આદિપુરમાં ઝડપાયો હેરોઇનનો જથ્થો. આરોપી દિનેશ સોલંકી હેરોઇનનો કરતો હતો હેરાફેરી. બે પોઈન્ટ અઠ્યોતેર લાખની કિંમતનું તેર પોઈન્ટ ચોરાણું ગ્રામ હેરોઇન જપ્ત કરવામાં આવ્યો. કચ્છના આદિપુરમાં હેરોઇનનો જથ્થો ઝડપાયો. આરોપી દિનેશ સોલંકી જે હેરોઇનનો કરતો હતો હેરાફેરી. બે પોઈન્ટ અઠ્યોતેર લાખની કિંમતનું તેર પોઈન્ટ ચોરાણું ગ્રામ હેરોઇન જપ્ત કરવામાં આવ્યો. બે પોઈન્ટ અઠ્યોતેર લાખની કિંમતનું તેર પોઈન્ટ ચોરાણું ગ્રામ હેરોઇન જપ્ત કરવામાં આવ્યો. કચ્છના આદિપુરમાં હેરોઇનનો જથ્થો ઝડપાયો. આરોપી દિનેશ સોલંકી જે હેરોઇનનો કરતો હતો હેરાફેરી. બે પોઈન્ટ અઠ્યોતેર લાખની કિંમતનું તેર પોઈન્ટ ચોરાણું ગ્રામ હેરોઇન જપ્ત કરવામાં આવ્યો.